નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરું તો મિત્રો જો આ નવા લસણની ગાડી આવેલી છે, નવા લસણની જો મિત્રો આ ગાડી આવેલી છે અને હાલ મિત્રો આ ગાડીમાંથી ઉતરેલું આ બધું નવું લસણ છે. જો મિત્રો આ બધું નવું લસણ છે, વેપારી ભાઈઓ જોવે છે. અને મિત્રો આના ગઈકાલે આના પિસ્તાલીસો એકાવનસો એકાવનસો રૂપિયાના ભાવ ખુલ્યા હતા. મિત્રો આ બધું આજે નવું લસણ આવેલું છે, તમે જોઈ શકો છો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ વકલ નવા લસણ આવેલા છે. જો આવી રીતે છે મિત્રો આ ગાડી આવી ગઈ છે અને આજે હરાજી તો બંધ જ છે. જો આ જૂના વકલો છે મિત્રો, તમને વિડીયોમાં દેખાય આ જૂના વકલો છે, આમાં કાંઈ આવક મિત્રો થઈ નથી. જો મિત્રો આ બધું ખાલી જ છે. જો મિત્રો છાપરા નંબર નવ આખું ખાલી છે, ક્યાંક વકલ દેખાય છે. અને આ છાપરા નંબર દસ છે, આમાં મિત્રો ક્યાંક વકલ છે. હવે રવિવારે કેટલી આવક થાય અને સોમવારે હરાજીનું કામકાજ ચાલુ થશે. અને આ નવા વકલો આવેલા છે. મિત્રો આપણે જાણીશું કે આ ગાડી ક્યાંથી આવેલી છે, પૂછી જોઉં હું. એમ એમપીથી ગાડી આવેલી છે મિત્રો. આ ગાડી છે ને એમપીથી, જો એમપીથી ગાડી છે, M P zero nine G G eight one nine two. આ બધા નવા વકલો છે મિત્રો. આની ઉધડમાં મિત્રો હરાજી મેલે છે પણ કાંઈ ભાવ નક્કી થયા નથી. ગઈકાલે મિત્રો આની હરાજીનું કામકાજ લેવામાં આવશે. મિત્રો આ છે આજની માહિતી લસણની. તો મિત્રો ગઈકાલે ફ્રીવાર ચેનલમાં હાજર થઈ જજો મિત્રો લસણના ભાવ. ગઈકાલે નહીં મિત્રો, ગઈકાલે તો રવિવાર છે અને સોમવારે મિત્રો ફરીવાર હરાજીનું કામકાજ ચાલુ થશે ત્યારે મિત્રો ફરીવાર લસણના ભાવ જોવા માટે અમારી ચેનલમાં આવી જજો, તમને પ્રોપર બધા જ ભાવની માહિતી મળી જશે. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.